નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
કીમ પાસેના કરંજ ગામ ખાતે માંડવી માંગરોળ તાલુકા તળપદા કોળી પટેલ સમાજ દ્વારા સમાજના અગિયારમા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નોત્સવમાં રાજ્યના મંત્રી કુંવરજી હળપતિ અને માંગરોળના ધારાસભ્ય ગણપતભાઈ વસાવા ઉપસ્થિત રહ્યા હતા. સમાજના સમૂહ લગ્નમાં કરંજ, સમુસર, હરિયાલ, મોલવાણ, લીમોદરા અને તડકેશ્વર ગામના સમાજના આગેવાનોનો સહયોગ સાંપડ્યો હતો. આ સમૂહ લગ્નમાં સમાજના સોળ જેટલા નવ દંપતીઓએ એક જ મંડપ નીચે પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આ પ્રસંગે માંડવી માંગરોળ તાલુકા તળપદા કોળી પટેલ સમાજના પ્રમુખ અને કામરેજ સુગરના પૂર્વ પ્રમુખ જયેશ પટેલ સહિત સમાજના આગેવાનોએ નવ દંપતીઓને આશીર્વચન આપ્યા હતા. આ અવસરે પ્રમુખ જયેશ પટેલે આગામી દિવસોમાં યોજનાર સમાજલક્ષી કાર્યક્રમોનો ચિતાર રજૂ કર્યો હતો.
આજ રોજ માંગરોળ માંડવી કોળી પટેલ સમાજના આ અગિયારમા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નની અંદર સોળ જેટલા દીકરા દીકરીઓએ આ સમૂહ લગ્નની અંદર ભાગ લીધો હતો. અમે સમાજને અપીલ કરી છે કે વધુમાં વધુ જોડાઓ, વધુમાં વધુ દીકરીઓ આ સમૂહ લગ્નમાં જોડાય, જેને લઈને સમાજની અંદર થતા આર્થિક ખર્ચાની ઉપર અમારે એની ઉપર બંધ કરવા માટેના પ્રયત્નો છે. આ સોળ જોડા ભાગ લીધો છે, હું ઘણો ખુશ છું. અને આજે લગભગ પિસ્તાલીસો જેટલા માણસનું સમૂહ લગ્નની અંદર અમે રસોડાનું આયોજન કર્યું છે. દીકરા દીકરીને અમે કન્યાદાન તરીકે બેડ, કબાટ, સ્ટીલના વાસણો અને એવી ખુરશીથી માંડીને અનેક વસ્તુઓ ભેટ સોગાદોમાં આપવાના છે. અને આવનારા દિવસોની અંદર અમે સ્કૂલના વિદ્યાર્થીઓને માટે શિક્ષણ ક્ષેત્રે પણ મોટી હરણફાળ હરણફાળ ભરવા જઈ રહ્યા છે. એ લોકોને પુસ્તકનું આયોજન, સમાજની વાડી બનાવવાનું એક આયોજન ગોઠવણ ગોઠવણ કરી છે. અને આવનારા સમયમાં જે વિધવા સહાયનું આયોજન છે, એ વિધવા સહાયનું આયોજન માટેના બી પૂરતા પૂરતા પ્રયત્ન અમે હાથ ધરવાના છે, જેને લઈને કોળી પટેલ સમાજની અંદર અમે કોળી સમાજના કોઈપણ નાગરિકને પાછળ ન રહી જાય તેના માટેના પૂરા પ્રયત્ન કરવાના છે.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.